નમસ્કાર મિત્રો, JD ART ક્લબની વેબ સિરીઝ મારી વ્યક્તિ યાત્રામાં આજે આપણે એક સરસ મજાના વ્યક્તિને મળવા આવ્યા છે, જેમનું નામ છે Dr.
નમસ્કાર.
RAJ RATHOD, જેઓ આયુર્વેદની અંદર નિષ્ણાંત છે અને અદ્ભુત એક ક્લિનિક પણ ચલાવી રહ્યા છે. અને આયુર્વેદ શું છે એની વાત આપણે એમની સાથે સીધી કરીએ. નમસ્તે સર.
નમસ્તે, કેમ છો?
હવે આજે આયુર્વેદ વિશે થોડું જાણવું છે, કારણ કે અમે લોકો સુધી નવી નવી વાતો પહોંચાડીએ છીએ, જેમાં આયુર્વેદમાં તમે ભણ્યા છો, તો આજે થોડું જાણવું છે કે આયુર્વેદનો ભૂતકાળ શું હતો, વર્તમાન શું છે અને ભવિષ્ય શું રહેશે અત્યારના ડિજિટલ યુગમાં.
જી, ઓકે, બરાબર છે.
અને તમારી વ્યક્તિ યાત્રા, એટલે તમે શરૂઆતથી નાનપણથી કોઈ વિચાર હશે તમારો વર્ષો પહેલાં, તો એ વિચાર અત્યારે પૂર્ણ થયો, તો આમાં આયુર્વેદમાં કરવું એવું, કારણ કે એલોપેથીમાં અત્યારે એવું કહેવાય છે બહુ કમાણી છે, સારું છે, આયુર્વેદને લોકો ભૂલી રહ્યા છે, તો આયુર્વેદમાં જ કેમ કરવું, તો એ થોડા તમારા વિચારો રજૂ કરો.
હા, યસ, બરાબર છે, બરાબર છે. એકચ્યુઅલી વ્યક્તિ યાત્રાની મારી પર્સનલ વાત કરું તો ઘરમાંથી જ બેકગ્રાઉન્ડ તો મેડિકલ ફિલ્ડ રિલેટેડ છે, એટલે લોકોને આશા હોય જ કે એમબીબીએસ કે જનરલ એલોપેથી તરફ જવાની, પણ કોઈ કારણોસર એમાં ન જઈ શકાયું ને અત્યારે આપણે આમાં છીએ. તો એટલે એમ કહેતા હોય ને કે જે તમને મળે એને પ્રેમ કરવો તો જ તમે આગળ નીકળી શકો. તો આયુર્વેદને ધીરે ધીરે જેમ સમજતા ગયા ને એમ ખબર પડતી ગઈ કે જેમ તમે કીધું ને કે શું ફ્યુચર, શું એનું પાસ્ટ, તો એકચ્યુઅલી આયુર્વેદને હું એમ જ કહું છું કે આયુર્વેદ એક અલ્ટિમેટ વે છે કે જેનાથી આયુર્વેદમાં ન માત્ર આરોગ્ય વિશે પણ સ્વસ્થ કઈ રીતે રહી શકાય. આયુર્વેદના બે મૂળભૂત મુદ્દાઓ છે કે એના મોટોઝ આપણે કહીએ છીએ, એના મુદ્દાઓ છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ અને આતુરસ્ય વિકાર પ્રશમનમ. એટલે પહેલો મુદ્દો એ છે કે સ્વસ્થની સ્વાસ્થ્ય જાળવી રાખવું. લોકો બીમાર જ ન પડે તો આપણે જરૂર જ નથી મેડિસિન આપવાની. તો એના માટે આયુર્વેદમાં દિનચર્યા, ઋતુચર્યા અને સદવૃત્ત ખાસ કરીને એનું આખું વર્ણન આપેલું છે અલગ અલગ અધ્યાયોમાં. અને એના પછી આતુરસ્ય વિકાર પ્રશમનમ છે, એટલે કે જે આતુરને જે વિકાર યાની કે રોગ થાય છે એનું પ્રશમન, એનું જે આપણે મારણ છે, રોગનું મારણ કઈ રીતે કરવું એનો ઉલ્લેખ છે. એટલે બંનેને જો સાથે લઈને ચાલીએ તો જ આપણે આયુર્વેદને યોગ્ય રીતે સમજી શકીએ. પછી જો મારી પર્સનલ વાત કરું તો જો મેં જે ગ્રેજ્યુએશન છે તે અહીંયા બરોડામાં પાણીગેટ કોલેજમાંથી કરેલું છે અને માસ્ટર્સ કોર્સ પારુલ યુનિવર્સિટીમાંથી કરેલો છે, અને સાથે સાથે એક વર્ષનું દિલ્હીથી જે ફેલોશિપ થાય છે એ કેરેલાથી મેં કરેલું છે એક વર્ષ ત્યાં જઈને. એટલે આ છે.
તો આયુર્વેદ અત્યારે જેમ વચ્ચે એક બહુ મોટું કોરોના યુગ ગયો એવું સમજો, તો એ ટાઈમે એવું સાંભળાયું કે લોકો આયુર્વેદ તરફ બહુ વળ્યા અને એલોપેથી, તો એ કેટલી જરૂરી હતી ને ત્યારે પણ એમ?
યસ યસ યસ. એકચ્યુઅલી જો કોરોનાની વાત કરું તો એક વાયરસ હતો. આયુર્વેદમાં એકચ્યુઅલી વાયરસનું ને એવું કોઈ વર્ણન નથી. આયુર્વેદમાં જે સિમ્ટોમ મળે એના આધારે એનું નિવારણ કરવાનું હોય, તો એના ખૂબ સારી રીતે ઉલ્લેખ આયુર્વેદમાં વર્ષો પહેલાં આપેલો હતો. જે ફીવર એને કે આપણે જ્વર સાથે કમ્પેર કરીએ છીએ આયુર્વેદમાં, તો એના અલગ અલગ ઘણા બધા ટાઈપ્સ આપેલા છે. આજે તો કોરોનાને આપણે ડિફાઇન કર્યો, પણ એવા ઘણા બધા ડિઝીઝ છે જે આગળ જઈને આવશે કે નહીં હોય, તે બધાનું જ આયુર્વેદમાં પહેલાંથી વર્ણન હતું.
અલગ અલગ દોષ અનુસાર અમુકમાં જેમાં ઠંડી વધારે લાગતી હોય, અમુકમાં તાવ વધારે આવતો હોય, એ રીતે અલગ અલગ સિમ્ટમ અનુસાર ઘણા બધા પ્રકારના તાવનું આયુર્વેદમાં વર્ણન છે. ભલે નામ એને કોરોના આપો કે તમે બીજું આપો, પણ એનું નિવારણ અને એના લક્ષણો પહેલેથી જ આયુર્વેદમાં વર્ણિત છે. તો એ કોઈ નવી વસ્તુ નહોતી કે કોરોના આવ્યા એના લીધે આયુર્વેદનું નામ વધારે થયું છે, એવું નથી. પણ ત્યારે લોકોને જરૂરિયાત સમજાણી કે આપણે શું બેઝમાંથી પરિવર્તન કરી શકીએ, કે આપણે શ્વસનતંત્રની બીમારી છે, કોરોનામાં જનરલી શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, કફ વધારે થતો હતો, આ શ્વસનતંત્રની બીમારી છે. તો તે સમયે આપણે કફને કઈ રીતે ઓછો કરી શકીએ, આપણે ડાયજેશનને કઈ રીતે પાવરફુલ કરી શકીએ કે જેનાથી એ ડિઝીઝમાં જે સિમ્ટોમ છે, યાની કે શ્વાસ છે, કફ છે, એ ઓછા કરી શકીએ, એ આપણને જાણવા મળે. તો ત્યારે જે ઉકાળાનું પ્રમાણ વધ્યું અથવા તો સુદર્શન ઘનવટી લોકો ઘરે લેતા થયા, તો સુદર્શનથી તાવ ઓછો થાય. પણ અહીંયા આપણે જાણવું જરૂરી છે કે માત્ર સુદર્શન લેવાથી તાવ ઓછો ન થાય, માત્ર કોઈ એક પ્રકારનો ઉકાળો લેવાથી આપ કોરોનાથી બચી શકો એવું શક્ય જ નથી. તો તમારે યોગ્ય વૈદ્યની સલાહ અનુસાર કયા ઉકાળા કે કયા દવા કે કઈ ગોળી લેવી જોઈએ એ જાણવું જોઈએ. તો કોરોના પછી આપણે જાણતા થઈએ એ સારું છે, પણ યોગ્ય રીતે જાણવું ખૂબ જરૂરી છે. માત્ર એક ઉકાળો કે એક લઈ મેડિસિન આપણે ડાયરેક્ટ સ્ટોરમાંથી લઈને ઉપયોગ કરવો એ જરા પણ યોગ્ય નથી.
એટલે એમાં એવું કહેવાય કે અત્યારે કોઈ પણ ખાંસી થઈ કે શરદી થઈ તો ઘરમાં એક ટેબ્લેટ કોમન પડી હોય અને આખું ઘર લે છે, તો એ કેટલું યોગ્ય કે આયુર્વેદમાં પછી એની પ્રકૃતિ પ્રમાણે?
Yes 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 યસ, એ બહુ જરૂરી છે. પ્રકૃતિ પ્રમાણે લેવું ખૂબ જરૂરી છે. અમુક કોમ્બિનેશન બહુ રેર કોમ્બિનેશન હોય કે જે દરેક લઈ શકે, નાના છોકરાથી માંડીને, પણ એનો ડોઝ પણ જરૂરી છે કે આપણને ખબર ન હોય જનરલ લોકોને કે શું ડોઝમાં લેવું જોઈએ. લાઈક ઉકાળા છે તો ઉકાળાથી ઘણા બધા લોકોને અલ્સર પણ થઈ શકે અને એ જ ઉકાળાથી ઘણા લોકોને શ્વાસ સારો પણ થઈ શકે, તો એનો ડોઝ જરૂરી છે. પછી બીજું છે અનુપાન, યાની કે એનો જે વ્હીકલ છે, લાઈક અમુક વસ્તુ આપણે પાણી સાથે લઈએ, અમુક દૂધ સાથે લઈએ, અમુક ઘી સાથે લઈએ, તો આયુર્વેદમાં એનું પર્ટિક્યુલર વર્ણન છે કે અંદર એ પેટમાં જઈને કઈ રીતની અસર કરશે, એ એના આધાર છે કઈ સાથે લેવામાં આવે છે, તો એ પણ ખૂબ જરૂરી છે. એટલે આપણે જો આ બધી બાબતોનું ધ્યાન રાખીએ તો એક મેડિસિનના અનેક ઉપયોગ પણ કરી શકીએ. લાઈક એક મેડિસિનનો શ્વાસમાં પણ ઉપયોગ થાય, એનો માથા દુખાવામાં પણ ઉપયોગ થાય, એનો જ સાથે સાથે પેટના દુખાવામાં પણ ઉપયોગ કરી શકીએ. પણ એના માટે જરૂરી છે તર્ક, અને જે એક વૈદ પાસે સારો હોય. એટલે ડાયરેક્ટ કોઈ એક મેડિસિનનો ઉપયોગ કરવો જરૂરી નથી. એના સાથે જો તર્ક સમજીએ કે ધારો કે પ્રકૃતિને કઈ રીતે લાગે વળગે છે, સાથે આપણા દેશ, અત્યારે ધારો કે આપણે ગુજરાતમાં છીએ તો એક મેડિસિન આપણે અલગ રીતે અસર કરશે, એ જ વસ્તુ રાજસ્થાન કે હિમાચલ પ્રદેશમાં અલગ રીતે અસર કરશે, તો એ જાણવું ખૂબ જરૂરી છે. એને એ સાથે રોગી પરીક્ષા અને રોગ પરીક્ષા બે વસ્તુ હોય છે આયુર્વેદમાં એકચ્યુઅલી, કે રોગી યાની કે જે પેશન્ટ છે આપણી પાસે એની પરીક્ષાઓ અલગ અલગ હોય કે પ્રકૃતિ એની કઈ છે, વિકૃતિ કઈ છે, એ કયા દેશમાં મોટો થયો છે, એને શું સાત્મ્ય છે. લાઈક તમારા માટે અલગ વસ્તુઓ યોગ્ય હોઈ શકે, મારા માટે અલગ હોઈ શકે. શું તમારું સત્વ છે, યાની કે માનસિક બળ તમારું કેટલું છે. અમુક મેડિસિન તમે પચાવી શકો, હું ન પણ પચાવી શકું. તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને મેડિસિનનો ઉપયોગ કરવો જોઈએ, ના કે ખાલી, કારણ કે એ ઔષધ છે. આયુર્વેદમાં ચાર વસ્તુઓ કીધી છે કે જે વૈદ છે એને આધીન છે બધા ઔષધો, તો હું જે વસ્તુઓ મારા વિચાર કરીને આપું એ અલગ રીતે અસર કરશે, પણ તમે તમારી રીતે લો તો એ અસર ન પણ કરી શકે, એવું છે.
બરાબર. તો આમાં અત્યારે શું છે, કંઈ પણ થયું કે શરદી થઈ, એલોપેથી લઈ લીધી, કોઈ પણ દવા બીજી લીધી, પણ આયુર્વેદ એવું કહે છે કે મૂળથી મટાડે.
યસ,
તો લોકોને અત્યારે ફાસ્ટ યુગમાં ફાસ્ટ જોઈએ છે, તો આયુર્વેદ તરફ કદાચ એટલે વળતા નથી કે શું એમ?
બરાબર છે. યસ, ના ના, એવું જરા પણ નથી કે ફાસ્ટ રિઝલ્ટ આયુર્વેદ નથી આપતું, એવું છે જ નહીં. પણ એકચ્યુઅલી બેઝિકલી આયુર્વેદમાં લોકો પહોંચે છે ત્યાં સુધી એના ઘણા ડિઝીઝને ઘણો સમય વીતી ગયો હોય છે, એટલે અંદર સુધી પ્રવર્તી ગયો હોય છે બોડીમાં. જો એ શરૂઆતના સ્ટેજમાં આવે, લાઈક તાવ આવ્યો અને તરત પહેલા દિવસે બીજા દિવસે આવે તો મટી પણ શકે. એન્ટીબાયોટિકની જરૂર નથી પડતી એવા પણ ઘણા બધા લોકો છે. કફ થયો છે તો એને આપણે એનું પ્રોપર નિદાન, યાની કે શેના કારણે કફ થયો છે, લાઈક તમે કાલે કોઈ પણ જાતનું વધારે ડ્રાઇવિંગ કરેલું છે, પ્રવાસ કરેલો છે, અથવા તો એવી કોઈ એક્ટિવિટી કરેલી છે કે જેનાથી તમને પ્રોબ્લેમ થયો છે, તો એને આપણે દૂર કરો તો એનાથી થઈ શકે આરામથી. એટલે એને સમજવું જરૂરી છે.
ડૉક્ટર સાહેબ, આપણે વાત આયુર્વેદની કરી. હવે આયુર્વેદ બધાને કેવું, અત્યારે ગૂગલ પર આયુર્વેદ સર્ચ મારે તો ઘણું બધું આવશે, પણ ખરેખર આયુર્વેદનો ઇતિહાસ કેટલો જૂનો છે કે એ કયા સમયથી ક્યારથી અમલમાં આવ્યું એ તમે ભણ્યા જ હશો, તો થોડુંક એની જાણકારી આપો તો.
યસ, બરાબર બરાબર. ખૂબ સારો ક્વેશ્ચન છે, કારણ કે આ છે ને આપણો બેઝ છે ભારતનો. જે આપણી સંહિતા છે એ શાસ્ત્રમાંથી આવી છે, યાની કે અથર્વવેદનો ઉપવેદ કહેવાય છે આયુર્વેદને. અને જે તમે અહીં જોતા હશો ચરક સંહિતા, સુશ્રુત સંહિતા આપણી પાસે છે. આ સંહિતાઓ છે એ આયુર્વેદનું મૂળ છે. અને જો આયુર્વેદની વાત કરું તો આયુર્વેદ ક્યારથી છે એવું જો કહી જ ન શકાય, કારણ કે અનાદિ અનંત છે. બ્રહ્માજીના ખુદ સ્મરણ થયેલું આયુર્વેદને એવું કહેવાય છે. અને એમણે આગળ આગળ અલગ અલગ, જેમ કે દક્ષ પ્રજાપતિ, અશ્વિનો, પછી ઇન્દ્ર, પછી ભારદ્વાજ ઋષિ, અને એમ આગળ જઈને ચરક અને સુશ્રુત આદિ મહર્ષિઓ સુધી પહોંચ્યું. અને પછી એ અલગ અલગ ઋષિઓએ પોતાના નામથી સંહિતા લખી. એમાં આગળ આગળ જઈને મેઇનલી બૃહદ સંહિતા કહેવાય છે, જે ચરક, સુશ્રુત અને અષ્ટાંગ યાની કે વાગ્ભટજીએ લખેલું છે, એને બૃહદ સંહિતા કહેવાય છે. એનો વધારે અત્યારે લોકો ફોલો કરે છે. અને એના પછી લોકોએ પોતાના અનુસાર એની કમેન્ટ્રી લખેલી. એટલે ધારો કે કોઈ એક વાક્ય હોય તો એને હું મારી રીતે શું સમજુ છું એને કમેન્ટ્રી કહેવાય. તો અલગ અલગ લોકો એની કમેન્ટ્રી લખેલી છે, જેમ કે જેટ જેટ છે, ડલહણ આદિ કમેન્ટ્રી, ચક્રપાણી છે, એની કમેન્ટ્રી લખેલી છે. તો એ ધીરે ધીરે લોકોની સમજમાં આવ્યું. એને સંસ્કૃતમાંથી લોકો ઇંગ્લિશ, સંસ્કૃત, હિન્દી, ગુજરાતીમાં ટ્રાન્સલેટ કર્યું. અને આજે જે અભ્યાસક્રમમાં ભણાવાય છે એમાં જનરલી ઇંગ્લિશ અત્યારે અભ્યાસક્રમમાં ભણાવે છે, પણ એનો બેઝ છે સંસ્કૃત. તો જે સંસ્કૃતમાં એને સમજીએ તો ખૂબ સારી રીતે એના શ્લોકનો અર્થ સમજી શકાય અને એને કઈ રીતે આજના જમાના પ્રમાણે કોરિલેટ કરવું એ સમજી શકાય. મૂળ એના ઇતિહાસની વાત કરું ને જો તો સંહિતાનો ઇતિહાસ છે લગભગ 2000 થી 2200 વર્ષ જૂનો. ત્યારના સમયમાં સુશ્રુત અને ચરક આદિ મહર્ષિઓ થઈ ગયા, એમણે મૂળ આ સંહિતાઓ લખેલી છે અને એમને આપણે ફોલો કરીએ છીએ. એટલે ઓલમોસ્ટ 2000 વર્ષ પહેલાનો આ સંહિતાનો ઇતિહાસ છે.
બરાબર. તો અત્યારે જે અત્યારના સમયમાં આયુર્વેદને લોકો કેટલા અંશે એમ ફોલો કરી રહ્યા છે અને અત્યારે તમને તમારા પેશન્ટ તરફથી રિપ્લાય કે યાર આ તો આયુર્વેદમાં કે બહુ લેટ થઈ રહ્યું છે, અમને મટતું નથી વહેલું, એવા રિસ્પોન્સ કોઈ એવા?
યસ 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 હા હા હા, આ બહુ સારો ક્વેશ્ચન છે ને ઘણા લોકોના આ ક્વેશ્ચન હોય છે. એટલે લેટનું મેં તમને પહેલા જ કીધું કે લેટ ત્યારે થાય જો તમે લેટ પહોંચો.
કોઈ પણ વસ્તુ જો ઊંડે ઉતરે તો એને કાઢતા વાર લાગે, તો જો તમે પહેલા જ પહોંચી જશો તો વાર નહીં લાગે. અને પેશન્ટ તરફથી ત્યારે આ રિપ્લાય મળે છે કે જ્યારે એ અલગ પેથીમાંથી અથવા તો ડાયરેક્ટ આવેલું હોય છે. પણ જો આયુર્વેદને કન્ટિન્યુઅસ ફોલો કરતું હોય ને લાંબા સમયથી આયુર્વેદને ફોલો કરતું હોય તો એમને આ પ્રશ્ન જ નથી રહેતો અને એમના માનસિકતા એ બને છે અને આયુર્વેદથી પણ મને સારું થશે તો થાય જ છે. જ્યારે તમે માનો છો તો એ વસ્તુ થશે. તો તમે કોઈ વસ્તુને માનતા જ નથી, યાની કે અમુક લોકોને જો આયુર્વેદ પર વિશ્વાસ નથી અને મજબૂરીના કારણે અમુક વાર આવવું પડે છે, કોઈ ઓપ્શન ન હોવાના કારણે, તો એમને સારું થવામાં મે બી વાર લાગી શકે અથવા તો ન પણ થાય, કારણ કે એમને મનમાં જ એક ગ્રંથિ નથી કે થશે કે નહીં થાય. પણ જો તમે વિશ્વાસ કરો કોઈ પણ વસ્તુ ઉપર, મંત્ર ચિકિત્સા છે, યજ્ઞ ચિકિત્સા છે, એનું પણ આયુર્વેદમાં વર્ણન છે કે જેમ કે વિષ્ણુ સહસ્ત્ર નામનું વર્ણન છે આયુર્વેદમાં, કે જે ફીવર છે, જ્વરની એક અવસ્થા છે, એમાં વિષ્ણુ સહસ્ત્ર નામથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એના એવું નથી ખાલી આપણે વાતો કરવી છે, સંહિતામાં લખેલું છે, એના પ્રેક્ટિકલ રિસર્ચ પણ થયેલા છે, ડેટા પણ છે. તો આવી રીતે ગાયત્રી મંત્ર, અલગ અલગ મંત્રોચ્ચાર છે, યજ્ઞ છે. અમારા એક ગુરુજી છે જેમ યજ્ઞ ચિકિત્સા ઉપર કામ કરે છે. લાઈક કોરોના પીરિયડમાં, કોરોના એક મહામારી હતી કે જેમાં એક વ્યક્તિને અસર નહોતી થતી, ઘણા બધા સમૂહને અસર થતી હતી. તો દરેકને મેડિસિન આપવા કરતા જે મેડિસિનલ પ્લાન્ટ છે એને જ આપણે યજ્ઞમાં હોમ કરીએ, હવન કરીએ, તો એનાથી એના જે પોઝિટિવ વાઇબ્સ છે એ આખા વર્લ્ડમાં ફેલાય છે. એટલે એવા ઘણા પ્રયોગ થયેલા છે કે આખા ગામમાં કોરોના જ્યારે વધારે હતો ત્યાં ગામમાં હવન યજ્ઞ કરવામાં આવ્યું અને પછીથી એ ગામમાં ખૂબ સારા કોરોનામાં રિઝલ્ટ મળ્યા છે. એટલે આવી જો બધી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે તો આયુર્વેદને પાયાને લઈને આપણે જીવનશૈલી બદલવી જોઈએ. મૂળ મુદ્દો એ છે કે જીવનશૈલી જો નહીં બદલીએ તો નવા નવા રોગો આવશે જે આપને ખબર નથી, જેના નામ પણ નથી, એવા એવા રોગો આવવાના છે. અને ઇન ફ્યુચર જે હેલ્થ કન્ડિશન છે એ લોકોને ખરાબ થાય છે. તમને ખબર છે કે આજે લોકોના નાની 30s 40s એજમાં હાર્ટ એટેકના પ્રશ્ન આવે છે. તેનું કારણ શું છે? આપણી ફૂડ હેબિટ્સ, આપણી જે લાઈફ રૂટીન છે, જે આપણું સ્વસ્થ વૃત્ત માટે જરૂરી છે કે બ્રહ્મ મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થ રક્ષાર્થમ આયુષ્ય એવું કહેવાય છે. તમારા આયુષ્યની રક્ષા માટે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. પણ લોકોને ખબર જ નથી બ્રહ્મ મુહૂર્ત શું છે. ઇવન લોકો તો બ્રહ્મ મુહૂર્તમાં સૂવે છે, 4 વાગ્યાની આસપાસ, 3-4 વાગે લોકો સૂવે છે. એટલે જો એમાં ચેન્જ નહીં આવે તો લોકોની કમ્પ્લેન રહેશે જ કે આનાથી ફરક નથી પડતો. તમારે આયુર્વેદના સિદ્ધાંતો અપનાવવા પડશે, ત્યારે જ આયુર્વેદની મેડિસિન અસર કરશે. વાત એ છે.
હવે હું ઘણી વાર પહેલાં નથી કે આયુર્વેદ લઈએ પણ કે પરેજી બહુ, તો આ પરેજી શબ્દ કેટલો કામનો આમ આયુર્વેદમાં?
હા, એટલે પરેજી એ તમારા જીવન માટે છે. ખાલી ઔષધ લેવા માટે ટેમ્પરરી પરેજી રાખવાનો મતલબ નથી. તમને થશે રોગ સારો, થોડા ટાઈમ પછી ફરી થશે. એટલે પરેજી એને સાચો શબ્દ હું કહું ને તો એ સ્વસ્થ વૃત્ત અથવા તો દિનચર્યા છે. પરેજીમાં લોકો શું આપતા હોય કે તમે દૂધ સાથે ખાટું ન ખાવું, એટલે વિરુદ્ધ આહાર છે. આવી જ રીતે દૂધને આઈટમ ખાતા હોય ત્યારે નમકવાળી આઈટમ ન ખાવી, વધારે જેમાં નમક હોય, એ વિરુદ્ધ આહાર છે. તો પરેજી આ બધી જ છે. એવું નથી કે કોઈ અલગથી જે તમારા સૃષ્ટિમાં જ નથી ને કઈ અલગથી આપી જવું કઈ છે નહીં. એટલે જે દિનચર્યાનો ભાગ છે એને જ અમે એઝ અ પરેજી તમને સમજાવીએ છીએ કે આવું જનરલી લોકો કરતા હતા અને એનાથી સ્વસ્થ રહેતા હતા. પણ એને આપણે જો હું ડાયરેક્ટ ખાલી એમ કીધું કે આનાથી તમે પર્ટિક્યુલર આખા લાઈફ લોંગ સ્વસ્થ રહેશો તો અમે માનવાના નથી કે ભાઈ ચલો ને ચાલશે, આજના જમાના પ્રમાણે શું છે. પણ જો એક ડિઝીઝમાં ધ્યાન રાખવામાં આવે તો એ પરેજી એ જ સ્વસ્થ વૃત્ત અથવા તો દિનચર્યા છે, તો અલગ વસ્તુ નથી એ પરેજી.
બરાબર. અને અત્યારે જે માહોલ જામ્યો છે બધાનો કે ફટાફટ પેલું ફાસ્ટ ફૂડ ખાધું, આ ખાધું, એમાં જે શરીરમાં પ્રમાણ ચરબીથી માંડીને બધું વધી રહ્યું છે, બધા નાના નાના રોગ નાના બાળકને પણ થઈ રહ્યા છે.
યસ, યસ યસ, બરોબર છે,
તો એ લોકોને જે વધી રહ્યા છે રોગ, એની અંદર વેટ લોસ કરવું છે કે પછી મારે ફટાફટ આવું સારું દેખાઈ જવું છે, તેમાં ફૂડ કેટલું જરૂરી એમાં?
બરોબર છે, બરોબર છે. અત્યારે જનરલી કેવું ફાસ્ટ ફૂડનો જમાનો છે, એટલે 2 મિનિટમાં મેગી રેડી અથવા તો થોડી વારમાં તમે ચાઇનીઝ છે આ તે, અને એમાં મસાલાનું પ્રમાણ જુઓ તમે કે એકને એક તેલમાં વારંવાર અમુક વસ્તુઓ તળાતી હોય. તો એક આયુર્વેદનો કન્સેપ્ટ છે સંસ્કારનો, જે માણસના સંસ્કારો એમ ફૂડ યાની કે જમીએ છીએ આપણે, એને પણ એક સંસ્કાર થવો જોઈએ. આપણે જે અલગ અલગ બાફીએ છીએ, રાંધીએ છીએ, તળીએ છીએ, એક સંસ્કારનો એક ભાગ છે. એના વિશે અલગ અલગ ચેપ્ટર્સ અને બુક પણ આયુર્વેદમાં અવેલેબલ છે. તો જ્યાં સુધી એ ન થાય ત્યાં સુધી ફૂડ ડાયજેશન માટે યોગ્ય નથી. આપણે કોઈ પણ કાચા સલાડનું વધારે પ્રમાણ લેવું એ પણ યોગ્ય નથી. ડાયરેક્ટ જે ફાસ્ટ ફૂડમાં ખાલી થોડી વારમાં તળીને તમને આપી દે છે, તમે એને સોસ સાથે લો છો, એટલે ડાયજેશનમાં જે વસ્તુ ગરમ ના હોય અથવા તો જેમાં પ્રોપર માત્રામાં ઘી અથવા તેલ ના હોય અથવા તો જે વસ્તુ સ્નિગ્ધ એટલે કે જે આપણા નીચે સુધી પહોંચી જ ન શકે, તો એ ડાયજેશન થવાની જ નથી. અને બીજું મસાલા વધારે પ્રમાણમાં હોય તો એ એસિડિટી કરે છે. આજકાલ તમે જુઓ લગભગ 100% લોકોમાંથી 30-40% લોકોને એસિડિટી કન્ટિન્યુઅસ હોય જ છે. એના માટે એક ટેબ્લેટ આવે છે જે લોકો કન્ટિન્યુઅસ ખાતા જ હોય છે, લોકોના ઘરમાં હોય છે. તો એ જરા પણ યોગ્ય નથી અને એનાથી સાઈડ ઇફેક્ટ પણ ખૂબ વધારે થાય છે. તો એવો ખોરાક ખાવો જોઈએ જે આપણા ઘરમાં પ્રોપર રાંધેલો હોય, જેને પ્રોપર સંસ્કાર થયેલા હોય. આપણા પહેલા એમ કહેવાય કે ચૂલામાં રાંધતા, તો અત્યારે ગેસમાં રાંધે છે, તો એના કારણે ગેસની તકલીફો પણ એટલી વધે છે. લોકો પ્રોપર પાકતું નથી એ પહેલા જ ફૂડ લઈ લે છે. એટલે આપણે જે ઘણા બધા કન્સેપ્ટ છે, એક એક ડિટેલમાં વાત કરીએ તો ઘણો સમય વીતી જાય. લાઈક કુકરમાં પકાવીએ છીએ તો એમાં વરાળ અંદર ને અંદર રહી જાય છે. આપણે ખુલ્લા વાસણમાં પકાવીએ તો એ જલ્દી પચી જાય. તો આવા ઘણા નાના નાના કન્સેપ્ટ છે જેના વિશે આપણે અલગથી પણ વાત કરી શકીએ.
બરાબર.
તો એવા કન્સેપ્ટને ધ્યાનમાં રાખીને આપણે કરવું જોઈએ. લાઈક આપણે
સર, બીજું એક પૂછ્યું હતું કે જે આયુર્વેદમાં એક મેં પણ કોર્સ કર્યો હતો, તેમાં એક શબ્દ અમને બહુ શીખવાડવામાં આવ્યો હતો, લંઘનમ પરમ ઔષધમ.
યસ યસ
તો અત્યારે તમે જોશો કે શ્રાવણ મહિનો છે, નવરાત્રિ, હમણાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે, તો એમાં બધા ઉપવાસ કરી રહ્યા છે.
યસ
તો એમને એવું હોય કે સાથે સાથે મારું શરીર સારું થાય, વજન ઓછું થાય અને માતાજીની ઉપાસના થઈ જાય.
યસ,
પણ છેલ્લે જ્યારે 9 દિવસ પૂરા થાય, નવરાત્રિ પતે કે શ્રાવણ મહિનો પતે, એટલે ઓછું તો ના થયું પણ 4 કિલો વધી ગયું હોય, તો એનું કારણ શું કે ફૂડના લીધે?
બરોબર છે. હા હા, યસ, બરાબર છે. યસ યસ યસ, એકચ્યુઅલી બહુ સાચી વાત. લંઘનમ પરમ ઔષધમ એ બહુ બેઝિક વાત છે. અને આયુર્વેદમાં જે ટ્રીટમેન્ટ છે એની એક અવસ્થા હોય છે કે પહેલા સ્ટેજમાં શું કરવું, બીજા સ્ટેજમાં શું કરવું, ત્રીજા સ્ટેજમાં શું કરવું. તો ઓલવેઝ પહેલા સ્ટેજમાં લંઘન કરવું જોઈએ. મોસ્ટલી ઘણા બધા ડિઝીઝ છે, બે પ્રકારના ડિઝીઝ હોય. એક તો ઘણું બધું ખાવાથી, જેને આયુર્વેદમાં સંતર્પણજન્ય ડિઝીઝ કહેવાય, એ ઘણું બધું કન્ઝ્યુમ કરવાથી થયેલા હોય, અથવા તો બીજા એવા હોય કે જે અપતર્પણ યાની અશક્તિ, એવા જે અમુક જે પ્રોપર ટર્મ છે કે જે અશક્તિ આવે અથવા તો તમારા શરીરમાં ખાલીપણું પડે તો એને અપતર્પણજન્ય ડિઝીઝ કહેવાય. લાઈક ચક્કર આવવા, ભ્રમ થવો, ઘણાને વર્ટિગોનો પ્રોબ્લેમ હોય, તો આ બધા અપતર્પણજન્ય ડિઝીઝ હોય. તો એમાં તમારે જમવું યોગ્ય પ્રમાણમાં જોઈએ. એવી અવસ્થામાં તમે લંઘન નથી કરી શકતા. પણ જે સંતર્પણજન્ય ડિઝીઝ છે, મોસ્ટલી આજે 90% સંતર્પણજન્ય ડિઝીઝ છે, કારણ કે અનલિમિટેડનો જમાનો છે. લોકો જમવા માટે નથી જતા, મતલબ ફૂલ 300 રૂપિયા વસૂલ કરવા માટે જાય છે એવું તમે કહી શકો લિટરલી. તો એ જમાનામાં તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે લંઘન જ્યારે કરવામાં આવે છે ત્યારે દરેક માણસ માટે અલગ અલગ લંઘનની લિમિટ હોય.
લંઘનમાં શું ફૂડ લેવું, લંઘનના એકચ્યુઅલી અલગ અલગ પ્રકારો બતાવેલા છે. લાઈક તડકામાં તમે ઊભા રહો છો તો એ પણ એક જાતનું લંઘન છે. ખાલી ઉપવાસ એ જ લંઘન નથી, તમે અમુક સમય સુધી તરસ્યા રહો છો તો એ પણ એક ટાઈપનું લંઘન છે. પછી આયુર્વેદમાં અલગ અલગ શુદ્ધિઓ બતાવેલી છે, જેમ કે વમન, વિરેચન, એ પણ એક લંઘનના પ્રકારો છે. પણ આપણે જનરલી વધારે જાણીએ છીએ કે ઉપવાસ, તો ઉપવાસની પણ એક હદ હોય છે. લાઈક તમે મગ ખાઓ તો એ બેસ્ટ છે, પણ તમે એની જગ્યાએ ઉપવાસમાં કેળા, ચીકુ જે કફ કરનાર વસ્તુ હોય છે એને તમે વધારે પ્રમાણમાં ખાઓ, કારણ કે દરેકનું એક પ્રમાણ નિશ્ચિત હોય. આપણા સ્ટમકના પણ અમુક અલગ અલગ રિજન બનાવવા જોઈએ આપણે. લાઈક એમ કહે છે ને કે 3 પાર્ટ પાડવા જોઈએ, એક ફૂડ માટે, એક પાણી માટે અને એક ભાગ ખાલી રાખવો જોઈએ કે જેનાથી એ પ્રોસેસ વ્યવસ્થિત થઈ શકે. પણ આપણે ફૂલ પેટ ભરીને જમીએ છીએ એ જરા પણ યોગ્ય નથી. લંઘન સમયે દૂધ આપણે વધારે માત્રામાં ન લેવું જોઈએ એકચ્યુઅલમાં, અથવા તો લઈએ તો એમાં અડધું પાણી નાખીને લેવું જોઈએ. પછી દૂધ ગાયના અથવા ભેંસના કરતાં બકરીનું દૂધ નાના છોકરાઓ માટે જેમ બેસ્ટ છે, એમ જો આપણે કાંઈ ના ખાતા હોય તો ત્યારે ભેંસનું દૂધ પણ એમાં અડધું પાણી નાખીને લેવું જોઈએ, અથવા તો કારણ કે ભારે પડે છે એક સમયથી વધારે. આપણે મીઠાઈઓ વધારે ખાઈ જઈએ છીએ, તો મીઠાઈ એ પ્રોસેસ કરેલું દૂધ જ છે આખરે, તો એને આપણે અમુક માત્રામાં કન્ઝ્યુમ કરવું જોઈએ, કારણ કે માત્રાથી વધારે અતિ સર્વત્ર વર્જ્ય એવું કહે છે. પણ આપણે ધ્યાનમાં રાખીને એક ઘરમાં લગભગ 5 થી 7 આઈટમ બને, માણસ પ્રમાણે અલગ અલગ આઈટમ બને, બધા ખાલી ટેસ્ટ કરવાના ચક્કરમાં એક એક બાઉલ બધી વસ્તુઓ ખાઈ જાય. તો લંઘનનો આપણે એવો અર્થ સમજીએ કે માત્રા અનુસારનો આહાર, ટોટલી ફાસ્ટિંગ પણ નહીં, બહુ વધારે માત્રામાં આપણા જે ફળાહાર કે એ પણ ન કરવો જોઈએ. એટલે માત્રા અનુસાર જો તમે થોડી થોડી માત્રામાં બધું ખાશો તો તમને 9 દિવસ પછી યોગ્ય પ્રમાણમાં તમારું માનસિક લેવલ પણ અલગ હશે, બોડી લેવલે પણ અલગ હશે. એટલે ફાસ્ટ ખાલી બોડી લેવલ માટે નથી, માઇન્ડની શુદ્ધિ અને બોડી બંનેની શુદ્ધિ માટે જરૂરી છે.
ઓકે, તો આપણે આયુર્વેદની સરસ મજાની ડૉક્ટર સર સાથે વાત કરી. તો સર, છેલ્લે એક લોકોને અત્યારે જેમ કે ભણવામાં કે ડૉક્ટર બનવું છે તો બધા અમુક પ્રકારના ડૉક્ટર બનવા માટે જઈ રહ્યા છે, તો એમાં આયુર્વેદમાં પણ આગળ જાય એનું શું ભવિષ્ય છે, તો તમારા તરફથી એક મેસેજ સર.
યસ યસ, બરાબર છે. યસ યસ યસ, આયુર્વેદનું ભવિષ્ય ખૂબ સારું છે, કારણ કે જે અત્યારે પ્રવર્તમાન સ્થિતિ છે એમાં લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી ખૂબ જરૂરી છે. આપણે જે અત્યારે મેડિસિન લઈએ છીએ એ ના તો જે ડિઝીઝના કોઝને દૂર કરે છે, ના તો ડિઝીઝને દૂર કરે છે. એક હું નાનું એક્ઝામ્પલ આપું કે તમે એક ટેબ્લેટ લો છો, એ ફીવરમાં ટેમ્પરેચર ઓછું કરે છે માત્ર ને માત્ર. ફીવર પાછળની જે પેથોલોજી એ ટોટલ રિવર્સ નથી કરતું. એટલે આપણે એને પેથોલોજીને સમજવી જોઈએ. પેથોલોજી સાથે સાથે એના જે રીઝન છે કે મને ફીવર આવ્યું અથવા તો કોઈ પણ મેજર રીઝન છે. ફીવરનું એક એક્ઝામ્પલ લઉં છું, પણ તમે એની જ જગ્યાએ હાર્ટ એટેક છે અથવા તો બીપી છે, કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, આ બધા ડિઝીઝનું મૂળ પણ આખરે નાના ડિઝીઝથી જ શરૂ થયું, પણ આપણું ધ્યાન નથી હોતું. એટલે એ ટાઈમે જરૂરી છે કે આપણે આયુર્વેદને સમજીએ. ભલે બધા આયુર્વેદનો કોર્સ ન કરે અથવા તો આયુર્વેદ ભણે નહીં, પણ આયુર્વેદને બેઝિકથી સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે એ જીવનનું વિજ્ઞાન છે, એ ખાલી ભણવા માટે કે અર્નિંગ માટેનું વિજ્ઞાન નથી. અને જો અર્નિંગની વાત કરું તો એમાં પણ સ્પેશિયાલિટી બ્રાન્ચ છે, જેમ કે ગાયનેક, પીડિયાટ્રિક્સ, અને હું પોતે જેમાં મારું માસ્ટર છે એ ઓફથેલ્મોલોજી અને ઈએનટીની બ્રાન્ચ છે, શાલક્ય તંત્ર જેને આયુર્વેદમાં કહેવાય છે. આયુર્વેદની આ 2000 વર્ષ પહેલાની મેં તમને જે વાત કરી એમાં જ 8 બ્રાન્ચ ડેવલપ હતી એ જમાનામાં, અને આજે પણ સાઉથ ઇન્ડિયામાં ખૂબ ડેવલપ છે. મેં જે સાઉથ ઇન્ડિયામાં જે એક વર્ષ હું રહેલો તો કેરલામાં ગાયનેક પીડિયાટ્રિક્સની અલગ અલગ હોસ્પિટલો છે, not only clinic, hospitals છે. તો એનું ફ્યુચર પણ બ્રાઇટ છે અને આજકાલ ગુજરાતમાં પણ ઘણી સારા લેવલની હોસ્પિટલ્સ ખુલી રહી છે અને લોકો સ્વસ્થ થવા માટે, not only ખાલી ડિઝીઝથી ભાગવા માટે નહીં, ડિઝીઝથી બચવા માટે નહીં, પણ સ્વસ્થ બની રહેવા માટે પણ પ્રયત્નો કરી રહ્યા છે. તો એના માટે આયુર્વેદનું જ્ઞાન અને આયુર્વેદના ફિલ્ડના લોકો ખૂબ જરૂરી છે, જેનું પ્રમાણ વધવું જોઈએ અને આની જાગૃતતા પણ વધવી જોઈએ એવું મારું માનવું છે.
તો મિત્રો, આજે સરસ મજાની Dr. RAJ RATHOD સર સાથે વાત કરી, પણ એમનું સ્પેશિયલાઇઝેશન આંખ ઉપર છે. આપણે જે આંખને જે કિંમતી વસ્તુ જેને આપણે ધ્યાન નથી આપતા, તો ફરી કોઈ સારા એપિસોડમાં આપણે આંખ ઉપર એમની સાથે સરસ મજાની વાતો કરીશું. ઓકે, તો મિત્રો, આ હતી આજે સર સાથે વાત. ફરી ક્યારેક સરસ એપિસોડમાં બીજી વાતો લઈને આવીશું, કારણ કે આયુર્વેદ એક ખજાનો છે, ભંડાર છે. તમે જે રીતે બુક્સ જોઈ, સરનું વાંચન પણ એટલું સરસ હશે અને એટલું સરસ વાત આપણને કરી. પણ આપણે ક્યારેક બીજા એપિસોડમાં મળીશું. તો પ્લીઝ આ ચેનલને, JD ART CLUBને લાઈક કરો, શેર કરો અને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ઓકે.